નમસ્તે દર્શક મિત્રો, મારું નામ છે ફફલ પૂર્વી. આરપી ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો જોઈએ સમાચાર વિસ્તારથી. રાજકોટમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદે નવરાત્રી દરમિયાન વિધર્મીઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવા માંગ કરી. સંસ્થાએ એક પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું. દલીલ કરવામાં આવી કે નવરાત્રી એ હિન્દુઓનો ધાર્મિક તહેવાર છે, તેમાં વિધર્મીઓ દાંડિયા રમવા ન આવવા જોઈએ. આયોજકોને તિલક અને આધાર કાર્ડ પણ ફરજિયાત કરવા માંગણી કરવામાં આવી. વધુ સમાચાર જોવા માટે જોતા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ. સુરક્ષિત રહો, ધન્યવાદ.
આપનું નામ અને હોદ્દો?
અભિષેકભાઈ આસરા, આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ગૌરક્ષા રાજકોટ જિલ્લા પ્રમુખ. લવ જિહાદ બાબતે અમે અટકાવવા માટે અત્યારે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે અત્યારે નવરાત્રિમાં હિન્દુઓનો સનાતનીઓનો તહેવાર છે નવરાત્રિ, એમાં અત્યારે વિધર્મી લોકો છે હિન્દુઓની દીકરીઓને પ્રેમ જાળમાં ફસાવી એનું ધર્માંતરણ કરાવે છે અને ઝેરનો શિકાર બનાવે છે. અને હાલમાં ઘણી બધી દીકરીઓ એ ઝેરનો શિકાર બની ગયેલી છે. અમારી માંગણી એટલી છે કે નવરાત્રિ દરમિયાન ડિસ્કો દાંડિયામાં કે કોઈ પણ જગ્યાએ વિધર્મીને સનાતનીઓ સિવાય વિધર્મીને પ્રવેશ નિષેધ કરવામાં આવે અને કોઈ પણ વિધર્મીને એન્ટ્રી કરવામાં ન આવે, કારણ કે એ લોકોનો સનાતન ધર્મમાં કાંઈ કામ નથી, કારણ કે એ લોકો મૂર્તિ પૂજામાં માનતા નથી, નથી એ લોકો માતાજીમાં કાંઈ માનતા, તો શું એ લોકો દાંડિયા રાસમાં આવે છે શા માટે અને શું કરવા એ દાંડિયા આવે છે દાંડિયામાં? એટલે એ બાબત અમે અત્યારે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ. અમે ગરબા આયોજકોને બધાને ભેગા કરીને અમે એની રજૂઆત પણ કરવા જવાના છીએ બધાને કે જેમ બને એમ વહેલી તકે આનું સોલ્યુશન થઈ શકે, એટલે એ અમે રજૂઆત પણ કરવાના છીએ.
નવરાત્રિમાં જે રીતે વિધર્મીઓને આગમન જે છે એ થતું હોય છે, તો એને લઈને એક ખાસ આપણે રજૂઆત કરી હતી, કરવામાં આવી છે આપણે સીપીને. શું આપની રજૂઆત છે અને ખાસ તો આનાથી શું મુશ્કેલી થાય છે, શું કહેશો?
દિલીપ સોલંકી, રાષ્ટ્રીય બજરંગ દળ વિભાગ પ્રમુખ, રાજકોટ શહેર. હવે આપણે ઘણા વર્ષોથી જોઈ રહ્યા છીએ કે લવ જહાદના નામે પૂરા ભારતની અંદર આપણી હિન્દુ બહેન દીકરીઓને અપહરણ કરી બહેલાવી ફોસલાવીને પણ ધર્માંતરણ કરાવતા હોય છે. તો રાષ્ટ્રીય બજરંગ દળ આને વખોડે છે અને આ લવ જેહાદ વિરુદ્ધ અમારું સંગઠન સક્રિય થઈને કામ કરશે અને જ્યાં જ્યાં નવરાત્ર થઈ રહ્યા છે, જ્યાં જ્યાં ગરબાઓ થઈ રહ્યા છે, ત્યાં અમારા કાર્યકર્તાઓ આવા વિધર્મીઓને શોધીને ચિહ્નિત કરીને અને હિન્દુ દીકરીના મા બાપને સમજાવવાની પ્રયત્ન કરશે. અમે લોકતાંત્રિક પદ્ધતિથી પોલીસનો સહકાર લઈને અમે એ વિધર્મીઓને ત્યાંથી બહાર કાઢશું.